નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ઉષ્માભર્યું સ્વાગત છે. ધોરણ 10 સામાજિક વિજ્ઞાનની અંદર વાત કરવાની છે ચેપ્ટર નંબર 15 આર્થિક વિકાસ. આની પહેલાના લેક્ચરની અંદર આપણે ઉત્પાદનના સાધનોની ફાળવણી કઈ રીતે કરવી, ઉત્પાદનના સાધનો કયા, આર્થિક પ્રવૃત્તિના પ્રકાર કયા, પ્રાથમિક ક્ષેત્ર, માધ્યમિક ક્ષેત્ર, સેવા ક્ષેત્ર, આર્થિક વિકાસ એટલે શું, આ બધા ટોપિકની વિગતવાર ચર્ચા આની પહેલાના વિડીયોમાં કરી ચૂક્યા છીએ, તો એ વિડીયોઝ જરા ધ્યાનથી જોઈ લેજો. આજે આપણે વાત કરવાની છે બજાર પદ્ધતિ. ઉત્પાદનના સાધનોની ફાળવણીની આ એક મુખ્ય અને મહત્વની પદ્ધતિ એટલે બજાર પદ્ધતિ. બજાર પદ્ધતિ એટલે મૂડીવાદી પદ્ધતિ. બજાર પદ્ધતિ એટલે એમાં માત્ર ને માત્ર ખાનગી માલિકીનું જ અસ્તિત્વ હોય છે. અહીંયા સરકારની માલિકીના કોઈ ઉદ્યોગો હોતા નથી. બજાર પદ્ધતિ એટલે માત્ર ને માત્ર ખાનગી માલિકીના જ ઉદ્યોગો. જે દેશમાં બજાર પદ્ધતિ હોય એ દેશની અંદર વ્યક્તિગત માલિકીના, ખાનગી માલિકીના જ ઉદ્યોગો હોય છે અને વ્યક્તિનું ધ્યેય છે એ માત્ર ને માત્ર નફાનું હોય છે. એટલે ઉત્પાદનના સાધનોની ફાળવણી માત્ર નફાના આધારે કરવામાં આવે છે. જે કાંઈ આર્થિક નિર્ણય લેવાય છે એમાં કેન્દ્ર સ્થાને માત્ર ને માત્ર નફો જ હોય છે. એટલે જે ઉદ્યોગમાંથી, જે વ્યવસાયમાંથી નફો વધારે મળે એમ હોય, નિયોજક એમાં જ મૂડીરોકાણ વધારે કરે છે. એને કહેવાય છે બજાર પદ્ધતિ. બજાર પદ્ધતિની અંદર બજાર છે એ સંપૂર્ણપણે મુક્ત હોય છે. એમાં સરકારની કોઈ દખલગીરી નથી. નિયોજક સ્વતંત્ર છે. કઈ વસ્તુનું ઉત્પાદન કરવું, કેટલા પ્રમાણમાં ઉત્પાદન કરવું, કયા વિસ્તારમાં કયો ઉદ્યોગ સ્થાપવો, એ બધો નિર્ણય લેવા માટે નિયોજક સ્વતંત્ર છે. એની ઉપર સરકારનો કોઈ અંકુશ નથી, સરકારની કોઈ દખલગીરી નથી. એટલે એને મુક્ત અર્થતંત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. અને આ પદ્ધતિની અંદર હરીફાઈ જોવા મળે એટલે મહત્તમ નફો મેળવવા માટે કાર્યક્ષમતાને વધારે મહત્વ આપવામાં આવે છે અને એને કારણે નવા નવા સંશોધનો થાય છે. વિવો અને ઓપ્પો કેટલી બધી ગજબની હરીફાઈ છે. આ ખાનગી ક્ષેત્ર છે, આ બજાર પદ્ધતિ છે. વોડાફોન, આઈડિયા મર્જર થવું પડ્યું, જીઓએ એટલી જબરદસ્ત હરીફાઈ પૂરી પાડી. એટલે નવા નવા સંશોધન તમે જો માર્કેટની અંદર અઠવાડિયું 15 દિવસ થાય તો નવો ફોન આવી જ ગયો હોય.
એનું કારણ છે બજાર પદ્ધતિ. દરેક કંપની વધુમાં વધુ નફો ભેગો કરવા માગે છે, એટલે એને નવા નવા સંશોધનો કરવા જ પડે, નવી નવી વસ્તુ માર્કેટમાં મૂકવી જ પડે. અને જે કંપની વધુમાં વધુ નવી નવી વસ્તુ માર્કેટમાં મૂકશે એની જ વસ્તુ વેચાશે. એટલે દેશનો આર્થિક વિકાસ છે એ પણ ઝડપથી થાય છે. હવે આ પદ્ધતિની અંદર હરીફાઈનું તત્વ છે એ બજાર ઉપર સંપૂર્ણ નિયંત્રણ રાખે છે. તમે જુઓ કે કોઈ કંપની ગ્રાહક પાસેથી વધારે ભાવ નથી લઈ શકતી, કારણ કે તરત જ હરીફ કંપની એનો ભાવ ઓછો હોય. આજે ટુ વ્હીલર ગાડીઓ, ફોર વ્હીલ ગાડીઓ એના માર્કેટ તમે જુઓ, બધે બજાર પદ્ધતિ જોવા મળે. ફોર વ્હીલ ગાડીઓ ઉત્પન્ન કરતી ઘણી બધી કંપનીઓ, ટુ વ્હીલર ગાડીઓનું ઉત્પાદન કરનારી ઘણી બધી કંપનીઓ, તો અંદરો અંદર હરીફાઈ થાય છે. એટલે કોઈ કંપની વધારે ભાવ ગ્રાહક પાસેથી લઈ શકતી નથી. જાપાન, ઇંગ્લેન્ડ જેવા દેશોએ બજાર પદ્ધતિ અપનાવી અને ઝડપી આર્થિક વિકાસ કર્યો. હવે બજાર પદ્ધતિના લક્ષણોની વાત કરીએ તો બધી એ જ વસ્તુ આવે કે માલિકી ખાનગી અને વ્યક્તિગત હોય છે. અહીંયા સરકારની માલિકીનો કોઈ ઉદ્યોગ હોતો નથી. ઉત્પાદનના સાધનોની ફાળવણી છે એ માત્ર ને માત્ર નફાના આધારે કરવામાં આવે છે. આર્થિક નિર્ણયો ભાવતંત્રને આધારે લેવામાં આવે છે કે જે વસ્તુના ભાવ વધે એમાંથી નિયોજકને નફો વધારે મળે, નિયોજક એ જ વસ્તુનું ઉત્પાદન કરશે. અને કોઈ વસ્તુના ભાવ ઘટે તો ઉત્પાદન ઘટે, એને ભાવતંત્ર કહેવાય. એટલે ભાવતંત્રને આધારે નિર્ણયો લેવાય છે. વ્યક્તિગત લાભ અને નફાને આધારે જ નિર્ણય લેવાય છે. નિયોજક નિર્ણય લેવા માટે સ્વતંત્ર છે. કઈ વસ્તુનું ઉત્પાદન કરવું, કેટલા પ્રમાણમાં ઉત્પાદન કરવું, એના માટે નિયોજક સ્વતંત્ર છે. અને ગ્રાહકને પસંદગીની પુષ્કળ તક મળે, કારણ કે મોટા મોટા શોરૂમ, મોટા મોટા મોલ બજાર પદ્ધતિની અંદર જોવા મળે. એક સરખો ઉપયોગ ધરાવતી વસ્તુના ઢગલે ઢગલા બજાર પદ્ધતિની અંદર જોવા મળે. એટલે ગ્રાહક છે ને એને પસંદગીની તક મળે. બજાર પદ્ધતિની અંદર ગ્રાહક છે એ રાજા છે, કારણ કે ગ્રાહક જે વસ્તુની માંગ કરશે નિયોજક એ જ વસ્તુનું ઉત્પાદન કરશે. બજાર પદ્ધતિના લાભ કયા? તો કે ભાઈ વ્યક્તિનું આર્થિક સ્વાતંત્ર્ય જળવાય છે અને ઉત્પાદનના સાધનો એનો મહત્તમ અને કાર્યક્ષમ ઉપયોગ થાય છે. વધુમાં વધુ સારી રીતે એનો ઉપયોગ થાય છે, કારણ કે જે વસ્તુમાં જે સાધનની જેટલા પ્રમાણમાં જરૂર હોય એટલા પ્રમાણમાં જ ફાળવણી થશે.
વધારે જરાય નહીં. કંપનીની અંદર જેટલા શ્રમિકોની જરૂર હોય એટલા શ્રમિકોની જ ફાળવણી થશે, વધારે નહીં. એટલે નફાને ધ્યાનમાં રાખવામાં આવે છે. નફાના કારણે પુષ્કળ પ્રમાણમાં ઉત્પાદન કરવામાં આવે છે. જેટલું ઉત્પાદન વધારે એટલો નફો વધારે. એટલે અર્થતંત્રની અંદર સતત અને સતત નવા સંશોધન થાય છે અને એને કારણે આર્થિક વિકાસને વેગ મળે છે અને અંદરો અંદર હરીફાઈ થાય છે. જુદી જુદી કંપનીઓ વચ્ચે અંદરો અંદર હરીફાઈ થાય છે, એને કારણે ચીજવસ્તુની ગુણવત્તા છે એ શ્રેષ્ઠ બને છે. લોકોની જરૂરિયાત પ્રમાણે ઉત્પાદન થાય છે. ગ્રાહક જે વસ્તુની માંગ કરે નિયોજક એ જ વસ્તુનું ઉત્પાદન કરશે. એટલે લોકોની જરૂરિયાતોને મહત્તમ પ્રમાણમાં ધ્યાનમાં રાખવામાં આવે છે અને એને કારણે લોકોના જીવન ધોરણમાં પણ સુધારો થાય છે. તો આ બધી વાત બજાર પદ્ધતિની છે. પછી ફાયદા હોય ત્યાં ગેરફાયદા પણ હોય જ. તો કે ભાઈ નફાને કેન્દ્રમાં રાખીને ઉત્પાદન થાય છે એટલે મોજશોખની વસ્તુનું ઉત્પાદન વધી જાય છે, કારણ કે મોજશોખની વસ્તુના જ ભાવ વધારે હોય, નિયોજકને એમાંથી જ નફો વધારે મળે. લોકોની જે જીવન જરૂરિયાતની વસ્તુ છે, મૂળભૂત જરૂરિયાતની વસ્તુ છે, ખોરાક, કપડાં, રહેઠાણ, શિક્ષણ, આરોગ્ય, એમાં ખાનગી ક્ષેત્ર મૂડીરોકાણ કરતું નથી, કારણ કે એમાંથી નફો ઓછો મળે છે. અને બજાર પદ્ધતિની અંદર નિયોજકો ઉપર સરકારનો કોઈ અંકુશ નથી, સરકારની કોઈ ભૂમિકા નથી. એટલે જે કુદરતી સંસાધનો છે એનો બગાડ પણ થઈ શકે છે અને એક સરખો ઉપયોગ ધરાવતી અનેક પ્રકારની વસ્તુઓ બજારમાંથી મળે છે, તો બધી જ વસ્તુઓ વિશે ગ્રાહકને જાણકારી હોતી નથી. સેમસંગ કંપની ટીવી બનાવે તો અનેક પ્રકારના ટીવી બનાવે છે. માર્કેટની અંદર વોશિંગ મશીન ખરીદવા જાઓ તો અલગ અલગ કંપનીના અનેક પ્રકારના વોશિંગ મશીન મળે છે. તો એ બધી વસ્તુઓ વિશે ગ્રાહકને ખબર નથી હોતી, એને કારણે ઘણી વખત ગ્રાહક છે છેતરાય છે, ગ્રાહકનું શોષણ થાય છે. અને બજાર પદ્ધતિમાં ઉત્પાદનના સાધનોની ખાનગી માલિકી છે, એટલે આવક અને સંપત્તિનું કેન્દ્રીકરણ થાય છે. અમુક થોડા લોકોના હાથમાં એ આવક છે એ કેન્દ્રિત થઈ જાય છે, અમુક થોડા લોકોની સંપત્તિમાં વધારો થઈ જાય છે. અને ઘણી વખત ઇજારાશાહી પણ વિકસે છે. વોડાફોન અને આઈડિયા જો ભારતમાંથી અદૃશ્ય થઈ ગયું એટલે જીઓની ઇજારાશાહી આવશે. ઇજારો એટલે વેચનાર એક જ હોય, ખરીદનારા અસંખ્ય હોય, એને ઇજારો કહેવાય. જો આવી પરિસ્થિતિ થઈ તો મજૂરોનું શોષણ પણ થાય. ઓકે, તો આ રીતના વિડીયોમાં ફરી પાછા મળીશું. Thank you, thank you.